તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ ના સાંજના સમયે આદિપુર પોલિસ વિસ્તારમાં આવેલા સિનાઈ રોડ પાસે એક દુષ્કર્મની ઘટના બની હતી જેની સમગ્ર હકીકત જોઈએ તો ભોગ બનનાર અને તેમના મિત્ર સિનાઈ કેનાલ આસપાસ ફરવા માટે ગયેલા તે દરમિયાન બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમને આ બંનેને પોલ્યુશન લઈ જવા માટે ધમકાવેલ અને એક ઈસમે ભૂખ બનનારને સ્કૂટી પર બેસાડીને એનું અપહરણ કરીને